ગુજરાતમાં રાજકોટમાં ગેમ ઝોન દુર્ઘટના બાદ વડોદરા શહેર પોલીસ તંત્ર, વડોદરા મહાનગરપાલિકા જાગ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલી ભૂલો રહી ગઈ હતી ત્યારે વડોદરા શહેરના સયાજીબાગમાં આવેલ ગેમ ઝોન સાથે અન્ય બે ઝોન ચાલુ રહ્યા હતા. હાલમાં તમામ ગેમ ઝોન પર વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વડોદરા શહેરના સયાજીબાગમાં આવેલ ખોડલ કોર્પોરેશન પર પણ ફરિયાદ દાખલ કરી છે અને આ તમામ જગ્યાએ તમામ પ્રવૃત્તિઓ રમતગમતની ચાલુ હતી. જો રાજકોટની દુર્ઘટના બાદ મુખ્યમંત્રી સાહેબે હુકમ કર્યો હતો તમામ ગેમ ઝોન બંધ કરવા અને જે પરમિશન ના હોય એ તાત્કાલિક બંધ કરવા, પરંતુ અહીં ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકા ભૂલી ગઈ હોય તેવું લાગ્યું છે. એ તો જાણી જોઈને ચાલુ રાખ્યું હતું. સયાજીગંજ પોલીસ સ્ટેશને હાલમાં સખતમાં સખત કાર્યવાહી કરીને પોલીસ ફરિયાદ દાખલ કરી છે. જો વડોદરા મહાનગરપાલિકાએ પરમિશન આપી છે, વડોદરા શહેર પોલીસે પરમિશન નથી આપીને આવું બંધ કરવામાં આવ્યું છે, તો અત્યાર સુધી આ તંત્ર કેમ બંધ, આખો બંધ કરીને બેઠું હતું? હાલમાં જે પણ કાર્યવાહી થાય છે સારામાં સારી કાર્યવાહી છે અને આ તમામ ગેમ ઝોનના માલિકો પર કડકમાં કડક કાર્યવાહી કરી સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે, સાથે અન્ય આવા કોઈ પણ ગેમ ઝોન પરવાનગી વગર ચાલતા હોય તેની પણ તપાસ કરે તેવી અમારી માંગ છે.
ગેમ ઝોનના જે મેનેજર છે હિમાંશુ સોની, તો જણાવી રહ્યા છે કે મે મહિનામાં અમે અરજી કરી હતી, ત્યારબાદ પણ આ ગેમ ઝોન ચાલુ હતું. કેટલી ગંભીર બેદરકારી?
જે રીતે મે મહિનામાં અરજી કરીને હજુ સુધી ત્યાંથી પરમિશન નથી આવીને ગેમ ઝોન ચાલુ હતું, તો ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓની મોટામાં મોટી બેદરકારી છે અને બેદરકારીના કારણે જો હજુ સયાજીગંજ પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ ન કરી હોત ને કંઈ મોટો બનાવ બન્યો હોત તો વડોદરા મહાનગરપાલિકાની જવાબદારીમાં છટકવાનો પ્રયત્ન કરત, પરંતુ ક્યાંક ને ક્યાંક સયાજીગંજ પોલીસ સ્ટેશન જાગીને ફરિયાદ દાખલ કરી છે, ઘણી સારી બાબત છે. અને આ જ રીતે વડોદરા શહેરમાં જે પણ ગેરકાયદેસર ગેમ ઝોન ચાલતા હોય તેની તપાસ કરીને તાત્કાલિક
અગિયાર વર્ષથી ગેમ ઝોન ચલાવી રહ્યા છે કમાટીબાગમાં, પરવાનગી લીધેલી નથી, આજે એફઆઈઆર કરવાનો વારો આવ્યો છે. કયા કારણોથી પરવાનગી નથી લેવાઈ?
હા, એના માટે આપણે જે બે હજાર ઓગણીસમાં હું એ પોલીસ ભવનમાં અરજી કરેલી હતી લાયસન્સ શાખામાં. બે હજાર ઓગણીસમાં અરજી કર્યા બાદ આપણે ત્યાં જરૂરી જે દસ્તાવેજો હતા એ બધા હું સબમિટ કરાયેલા હતા. સબમિટ કરાયા પછી ત્યાં આગળ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાંથી અહીંયા આગળ ચેક કરવા પણ આવેલા હતા. ચેક કરીને આગળની પ્રોસેસ પણ કરેલ હતી અને ત્યાર પછી બે હજાર એકવીસ સુધીમાં લાસ્ટમાં પ્રોસેસ ચાલી હતી અને ત્યાર પછી ત્યાંથી કોઈ કોઈ નિર્દેશ કે ના આવ્યો હોવાથી એ આપણને મળ્યું નથી.
એ વાતને પણ પાંચ વર્ષ પૂરા થઈ ગયા. બે હજાર ઓગણીસ ના આજે ચાલી રહ્યું બે હજાર ચોવીસ, પાંચ વર્ષમાં ફરી એક વખત અરજી કરવાનો ખ્યાલ નહીં પડ્યો, કારણ કે જ્યારે બાળકો આવતા હોય.
અ, પાછી આપણે અત્યારે પાંચમા મહિનામાં ફરીથી પણ અરજી કરેલી છે અને એ પ્રોસેસમાં હતી એટલા માટે આપણે બીજી વખત અરજી નથી.
અ, અરજી કર્યા પછી એનું ફોલોઅપ લેવાનો ખ્યાલ હતો ખરો? કારણ કે ફોલોઅપ ના લઈને ખ્યાલ કેવી રીતે પડે તમારી અરજીનું સ્ટેટસ શું?
હા હા, બે હજાર ઓગણીસમાં અરજી, અગિયારમાં બારમા મહિનામાં હું એ અરજી કરેલી હતી. ત્યાર પછી બે હજાર એકવીસ સુધીને હું એ ફોલોઅપ લીધો હતો અને જે જે ડોક્યુમેન્ટ્સ એ બધું માગ્યું હતું એ બધું મેં ત્યાં આગળ પ્રોવાઈડ કર્યું હતું. એટલા માટે બે અ, અ, કરીબ બે વર્ષ જેવો સમય તો મેં ફોલોઅપ લીધું હતું.
બે હજાર ઓગણીસમાં આપણે અરજી કરી, બરાબર? બે હજાર તેર થી આપણું ગેમ ઝોન ચાલી રહ્યું છે. એ છ વર્ષ દરમિયાન અરજી કરવાનો કે પરવાનગી લેવાનો વિચાર કેમ નહીં આવ્યો?
હા, એ વખતે એ પહેલાં બીજા મેનેજર હતા એટલે એ વિશેનું મને બહુ ખ્યાલ નહીં. હું તો સત્તરમાં જ્યારે અહીંનો ચાર્જ લીધો ત્યાર પછી મારા નોલેજમાં આવ્યું કે આ બાબતની આ આવી રીતના પોલીસ પરમિશન લેવાની હોય છે. તો બે હજાર ઓગણીસમાં હું એ એના માટેની અરજી કરી હતી.
તો આપના વિરુદ્ધ એફઆઈઆર થશે, આગળ તમે કઈ રીતે તમારી કાર્યવાહી કરશો, કેવી રીતે કરશો?
અ, હવે જોઈશું આગળ શું આ અમારે ઉપર અમે વાત કરીશું, પછી ઉપરથી જે પ્રમાણે કરીશું.